મારો કહેવાનો ભાવ એ જ છે કે ગૃહસ્થના જીવનમાં આપણને એક રોલ ભજવવા મળ્યો છે. મને ને તમને બધાને એક રોલ ભજવવા મળ્યો છે. જેમ પિક્ચરમાં, નાટકમાં પેલો નટ એક પાત્ર ભજવતો હોય, એ નાટક પૂરું થાય એટલે પોતે ઓળખી લે કે ભાઈ, આપણે રાજા નથી. હે, આમ સ્ટેજ ઉપર તો રાજાનો શણગાર સજીને આવ્યો હોય, પણ જેવો પડદાની પાછળ જાય એટલે એને ખબર પડી જાય કે આપણે રાજા. હું ને તમે બધાએ આ જગતના સ્ટેજ ઉપર એક પાત્ર ભજવવા આવ્યા છીએ. કોઈ દીકરાનું પાત્ર ભજવે છે, કોઈ દીકરીનું પાત્ર ભજવે છે, કોઈ પત્નીનું પાત્ર ભજવે છે, કોઈ બાપનું પાત્ર ભજવે છે. હું તો દેવી ભાગવતને આધારે એટલું જ કહું છું, જે પાત્ર ભજવીએ એ પાત્ર સાચા દિલથી ભજવીએ.